હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ભાઈઓ, આપણે આજે વાત કરવાના છીએ એક અદ્ભુત કલાકાર છે. તે ઘરે ઘરે માગે છે અને ગામડે ગામડે પણ જઈને માગે છે અને એ કેવું ગાય છે, ગાઈને તેમનું ગુજરાન ચલાવે છે. તે ભાઈ આજે અમારા ઘેર આવે છે એકવાર ફરીથી, તો અમે તેમને એક ગાયન ગવડાવ્યું છે. તો કેવું ગાયન ગાય છે સાંભળો આ વિડીયોમાં.
તો સદા ભવાની સહાય કરો. તો સદા ભવાની સહાય કરો, સન્મુખ વસજો મારા ગણેશ. પંચદેવ મળી રક્ષા કરજો. જય ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. એ નિરખંદરે કોઈ યાદલ.
તો ભાઈઓ, આ ભાઈનો અવાજ મસ્ત મજાનો છે અને અદ્ભુત ભજન ગાયું છે તેમને. તો તેમના માટે એક લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને આ વિડીયોને શેર કરીને આગળ મોકલજો, કારણ કે આ ભાઈ આગળ વધે અને તેમનું જીવન સારું ચાલે. અને આ વિડીયોને આટલાથી એન્ડ કરીશું. હવે મળીશું ફરી નવા વિડીયોમાં. તો મિત્રો, જાતા જાતા ચેનલને સબસ્ક્રાઈબર કરતા જજો. ત્યાં સુધી સૌને જય માતાજી.